આગળ વધીએ. મુખ્યમંત્રી bhupendra patel હીટવેવ સામે નાગરિકોને સુરક્ષા પૂરી પાડવા માટે વિવિધ વિભાગોને અપાયેલી માર્ગદર્શિકાનું ચુસ્તપણે પાલન થાય તેમજ એક્શન પ્લાનનો પૂર્ણતઃ અમલ થાય તેવી તાકીદ કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઝીરો કેઝ્યુઅલિટી એપ્રોચ સાથે માનવ જીવન અને પશુધનની સુરક્ષા સંપૂર્ણ રીતે થાય એવા અભિગમ સાથે એક્શન પ્લાનનો અમલ કરવા અંગે સૂચનો કર્યા હતા. આ સંદર્ભે રાહત કમિશનર આલોક પાંડેએ કહ્યું કે મલ્ટીપર્પઝ સાયક્લોન સેન્ટર કાર્યરત કરવા, સેવાભાવી સંગઠનોને છાશ અને ઓઆરએસ વિતરણ જેવા રાહત કાર્યમાં જોડાવા, હીટ સ્ટ્રોકના દર્દી માટે હોસ્પિટલમાં સ્પેશિયલ બેડ તૈયાર કરવા, પ્રવાસન સ્થળોને બપોરના સમયમાં બંધ રાખવા સહિતના સલામતી અને સાવચેતીના પગલાં માટે જરૂરી પ્રબંધ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા છે. તેમણે ઉમેર્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને પરિણામે રાજ્યના અમુક વિસ્તારોમાં કમોસમી વરસાદ અને ઝાપટાની પ્રવર્તી પરિસ્થિતિને કારણે હીટવેવ આવતા નથી, છતાં જો હીટવેવ આવે તો રાજ્ય સરકાર ઇફેક્ટિવ એક્શન પ્લાન સાથે તૈયાર છે તેમ એમણે ઉમેર્યું હતું.